નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Sampurna gyan ગુજરાતીમાં. દોસ્તો, સનાતન ધર્મમાં અમાવસ્યા તિથિનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. દરેક મહિનામાં આવનારી અમાવસ્યા તિથિ આપણા પિતૃઓને સમર્પિત હોય છે. અમાવસ્યા તિથિ પર પિતૃઓને નિમિત્તે તર્પણ કરવું, દાન કરવું, પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અથવા આપણા પિતૃઓ માટે દીપદાન કરવું ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. એનાથી પિતૃદોષથી પણ આપણને મુક્તિ મળે છે અને પિતૃઓને યમયાતનાઓથી પણ મુક્તિ મળી જાય છે. અને જ્યારે પિતૃઓની મુક્તિ મળે છે ત્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થાય ત્યારે આપણને પણ આપણી પરેશાનીઓથી મુક્તિ મળી જાય છે. એટલે જ દરેક માસમાં આવનારી અમાવસ્યા તિથિ ખૂબ જ મહત્ત્વની હોય છે અને પિતૃઓની સાથે સાથે માતા લક્ષ્મીની પણ અમાવસ્યા તિથિ ખૂબ જ પ્રિય છે. તેથી આપણે અમાવસ્યાના દિવસે વિશેષ રૂપથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરતા હોય તો તેમની અસીમ કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે માર્ગશીર્ષ માસમાં અમાવસ્યા તિથિ ક્યારે છે, તેનો પ્રારંભ ક્યારે થાય છે, તેનો આરંભ ક્યારે થાય છે, સમાપ્ત ક્યારે થાય છે અને આ દિવસે સ્નાન કરવું, દાન કરવું, શુભ મુહૂર્ત કયું છે. અમાવસ્યા તિથિની સંપૂર્ણ જાણકારી તમને આ વિડીયોમાં જાણવા મળશે. આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ બધી જાણકારી તમને આ વિડીયોમાં જાણવા મળશે. એટલે આ વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો અને વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, આમ તો દરેક મહિનામાં અમાવસ્યા તિથિ આવતી હોય છે અને દરેક માસમાં અમાવસ્યા તિથિનું અલગ અલગ મહત્ત્વ હોય છે. જો તમે માર્ગશીર્ષ માસની અમાવસ્યા તિથિના દિવસે ભગવાન વિષ્ણુ, ભગવાન શિવની સાથે માતા ગંગાની પૂજા કરો છો તો એનાથી તમને અનંત ગણું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે તમે ગંગા નદીમાં સ્નાન કરો છો અથવા ગમે તે પવિત્ર નદીમાં સ્નાન કરો છો તો એનાથી તમને પિતૃઓથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. અને તમે ગંગા નદીમાં સ્નાન કરવા જાઓ છો તો આપણા પિતૃઓ માટે તર્પણ કરો, દાન કરો અને નદીના કિનારે તમે દીપદાન કરો છો તો એનાથી તમારા પિતૃ ખૂબ જ પ્રસન્ન થાય છે. દરેક વ્યક્તિ કોઈ ગંગા નદી અથવા કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવા નથી જઈ શકતી તો એમના માટે ઘરે પાણીમાં થોડું ગંગાજળ મિક્સ કરીને પણ સ્નાન કરી શકે છે. અને અમાવસ્યા તિથિના દિવસે બ્રહ્મા મુહૂર્તમાં સ્નાન કરવું ખૂબ જ સારું માનવામાં આવે છે. જો તમે બ્રહ્મા મુહૂર્તમાં સ્નાન ના કરી શકો તો સૂર્યોદય ઉગે એ પહેલાં તો તમારે સ્નાન કરી લેવું જ જોઈએ. એનાથી આપણને અનેક ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. હવે જાણીશું કે અમાવસ્યા તિથિ ક્યારે છે.
તો જુઓ, વૈદિક પંચાંગ અનુસાર આ વખતે અમાવસ્યા તિથિનો પ્રારંભ થાય છે ત્રીસ નવેમ્બર સવારે દસ વાગ્યે સોડત્રીસ મિનિટે અને અમાવસ્યા તિથિનો સમાપ્ત થાય છે આગલા દિવસે એટલે કે એક નવેમ્બરે સવારે અગિયાર વાગ્યે પચાસ મિનિટે. તો આવામાં સૂર્યોદયકાલીન તિથિ અનુસાર એક ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે અમાવસ્યા તિથિ માનવામાં આવે છે. અને જે ભક્તો વ્રત ધારણ કરવાના છે એમને વ્રત રાખવાનું છે એક ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના દિવસે. તો એક ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે માર્ગશીર્ષ માસની અમાવસ્યા તિથિનું વ્રત રાખવામાં આવશે. અમાવસ્યા તિથિનું વ્રત ખૂબ જ વિશેષ હોય છે. આ દિવસે મહિલાઓ સચ્ચા મનથી આ વ્રતને ધારણ કરે છે તો એમને દેવી દેવતાઓના આશીર્વાદ તો મળે જ છે, પણ એમની સાથે સાથે પિતૃઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને પતિની આયુષ્ય પણ વધે છે. અને અમાવસ્યા તિથિ માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. તો અમાવસ્યા તિથિના વ્રત ધારણ કરવાથી અખંડ લક્ષ્મીની પણ પ્રાપ્તિ થાય છે. એટલા માટે તમે અમાવસ્યા તિથિના દિવસે વ્રત કરો છો તો અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને જો તમે વ્રત નથી કરી શકતા તો વિધિ વિધાનથી માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને પિતૃઓનું સ્મરણ કરો, પિતૃઓના નામથી દીપદાન કરો, માતા લક્ષ્મીના મંત્રનું અધિકથી અધિક સ્મરણ કરવું જોઈએ અને એના સાથે થઈ શકે એટલું દાન પણ કરવું જોઈએ. અમાવસ્યા તિથિ પર ઘરની સાફ સફાઈ અવશ્ય કરવી જોઈએ. અમાવસ્યા તિથિના દિવસે ઘરની સાફ સફાઈ કરવાથી તમારા ઘરમાંથી પિતૃદોષ પણ સમાપ્ત થઈ જાય છે અને ગ્રહદોષો પણ થી પણ મુક્તિ મળે છે અને કોઈપણ પ્રકારનું વાસ્તુદોષ ઘરમાં હોય તો એ પણ સમાપ્ત થઈ જાય છે. તેથી અમાવસ્યા તિથિના દિવસે ઘરની ખૂબ જ સારી રીતે સાફ સફાઈ કરવી જોઈએ. એ પછી ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ અને બ્રહ્મ મુહૂર્તમાં ઘરના મુખ્ય દ્વાર પર દીપદાન અવશ્ય કરવું જોઈએ. તમે કપૂર સળગાવીને ઘરના મુખ્ય દરવાજાના બે સાઈડ રાખી શકો છો અને તમે ચાહો તો ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી પણ બનાવી શકો છો અને સાથિયાનું નિશાન પણ દોરી શકો છો અને વિધિ વિધાન તમે ઘરના ઉભરાનું પૂજન પણ કરી શકો છો. અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે ઘરના ઉભરાનું પૂજન કરવાથી માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં રહે છે. હવે જાણીશું કે અમાવસ્યાના દિવસે શુભ મુહૂર્ત કયું છે. આ દિવસે આપણે બ્રહ્મા મુહૂર્તમાં સ્નાન કરીએ છીએ તો સ્નાન કરવાનું શુભ મુહૂર્ત છે સવારે ચાર વાગ્યે ત્રીસ મિનિટથી પાંચ વાગ્યે ત્રીસ મિનિટ સુધી રહેશે. આ મુહૂર્તમાં તમે સ્નાન કરી શકો છો, દાન કરી શકો છો, દીપદાન કરી શકો છો અને ભગવાનના મંત્રોનો પણ જાપ કરી શકો છો. અને ચાહો તો સંકલ્પ લઈને માતા લક્ષ્મીની અધિકથી અધિક મંત્રોનો જાપ પણ કરી શકો છો. અને આ દિવસે મુહૂર્ત પ્રમાણે કરેલું કામ તમારા માટે વરદાન સમાન હોય છે. અમાવસ્યા તિથિના દિવસે જે મુહૂર્ત હોય છે એ અત્યંત શ્રેષ્ઠ હોય છે અને અભિજીત મુહૂર્ત પણ નોટ કરી લેજો. સવારે અગિયાર વાગ્યાથી ઓગણપચાસ મિનિટથી બપોરે બાર વાગ્યાને એકત્રીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. અભિજીત મુહૂર્ત ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે, તેથી આ સમયમાં તમે કોઈપણ શુભ કાર્ય કરી કરો છો તો એનું ફળ તમને ખૂબ જ અધિક સમયમાં અથવા ખૂબ જ અધિક પ્રાપ્ત થાય છે. અમાવસ્યા તિથિના સાંજે દીપદાન જરૂર કરવું જોઈએ. તો દીપદાન કરવાનું શુભ મુહૂર્ત છે. આમ તો તમે સંધ્યા ટાઈમે દીપદાન કરી શકો છો અને મુહૂર્ત પ્રમાણે કરવું હોય તો મુહૂર્ત છે સાંજે પાંચ વાગ્યે એકવીસ મિનિટથી પાંચ વાગ્યે ને અડતાલીસ મિનિટ સુધી ખૂબ જ વિશેષ મુહૂર્ત છે. આ સમયે તમે તે ઉપરાંત દીપદાન કરી શકો છો અને એના પછી તમે મોડા એટલે કે રાત્રે પણ દીપદાન કરી શકો છો. આ દિવસે પિતૃઓને નિમિત્તે તર્પણ કરવામાં આવે છે, તો તર્પણ કરવાનું શુભ મુહૂર્ત છે એક ડિસેમ્બર સવારે અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યાના વચ્ચેનો જે સમય છે, આ સમયમાં તમે તમારા પિતૃઓને તર્પણ કરી શકો છો. તર્પણ કરવા પહેલાં સ્નાન કરવું અવશ્ય છે. એને અને આ દિવસે એક એવો સમય છે, એ સમયે તમારે કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. એ છે રાહુકાલનો સમય. રાહુકાલ એક ડિસેમ્બરના દિવસે છે સાંજે ચાર વાગ્યે ને પાંચ મિનિટથી સાંજે પાંચ વાગ્યે ને ચોવીસ મિનિટ સુધી. અને જુઓ, આ દિવસે સૂર્યોદય કાલ પ્રમાણે જોઈએ તો અમાવસ્યા તિથિ એક ડિસેમ્બરના દિવસે રવિવારે પણ છે, પણ ત્રીસ નવેમ્બરના દિવસે પણ અમાવસ્યા તિથિ માનવામાં આવશે, કેમ કે સવારે દસ વાગ્યાથી ઓગણચાલીસ મિનિટથી અમાવસ્યા તિથિનું પ્રારંભ થઈ જાય છે. જેમ કે શનિવારે અમાવસ્યા છે, તેથી શનેશ્વરી અમાવસ્યા મનાય છે. તેથી શનિવારના દિવસે ખૂબ જ સારી રીતે સાફ સફાઈ કરવી જોઈએ અને જો તમે શનિવારના દિવસે કરો છો ઘરની સાફ સફાઈ તો ખૂબ જ શ્રેષ્ઠ છે. શનેશ્વરી અમાવસ્યા પણ છે, શનિવારનો દિવસ પણ છે અને આ દિવસે તમારા ઘરમાંથી પરેશાનીઓ મુક્તિ આપવાનો દિવસ છે. અને જો તમે શનિવારના દિવસે અમાવસ્યા મનાવવાના છો તો તમારા ઘરના મુખ્ય દ્વાર પર સરસોના તેલમાં કાળા તલ નાખીને સંધ્યા ટાઈમે દીપદાન કરવું જોઈએ. આ પછી તમે કાળા કૂતરાને રોટલી પણ ખવડાવી શકો છો અને રોટલીમાં થોડું સરસોનું તેલ અને થોડું નમક રાખીને પણ ખવડાવી શકો છો. અને કાળી ગાયને પણ રોટલી ખવડાવવું આજના દિવસે ખૂબ જ શુભ મનાય છે. અને ગાયને રોટલીમાં ઘી જરૂર લગાવવું જોઈએ. એ ઘી સાથે રોટલીને ગોળ પણ અવશ્ય આપવો જોઈએ. અથવા તમે ચાહો તો શનિવારના દિવસે કોઈ ગરીબને અથવા કોઈ બ્રાહ્મણને પણ ભોજન કરાવી શકો છો. કોઈ ઘરડા માણસને પણ તમે જમાડી શકો છો. એની સાથે ભોજનની સામગ્રીને દાન પણ જો તમે અમાવસ્યા તિથિના દિવસે કરો છો તો શનિવાર અથવા રવિવારના દિવસે પણ કરી શકો છો. તો મિત્રો, આ હતી કેટલીક અમાવસ્યા તિથિને લગતી માહિતી, જાણકારી અને અમાવસ્યા તિથિના દિવસે કરવામાં આવતા એવા શ્રેષ્ઠ કામો આપણા પિતૃઓ માટે. તો અમાવસ્યા તિથિના દિવસે આ કામો કરવાનું ખૂબ જ શ્રેષ્ઠ ફળ આપણને પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.